કોરમના અભાવે મળેલી વડોદરા મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠક મુલતવી રાખવાની ફરજ પડી હતી. વડોદરામાં નગરપાલિકાની આજે સ્થાયી સમિતિની બેઠક બોલાવવામાં આવી હતી અને એફોર્ડેબલ હાઉસિંગ અંતર્ગતના એકમાત્ર કામને લઈને આજની બેઠક યોજવામાં આવી હતી. જો કે આજે મળેલી બેઠકમાં સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી, સભ્ય બંદીશ શાહ, જાગૃતિબેન કાકા તેમજ રીટા સિંહ, આમ માત્ર ત્રણ જ સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. પરિણામે આવ્યું કે કોરમના અભાવે આજની બેઠક મુલતવી રાખવામાં આવી હતી. કહેવાય તો એમ પણ છે કે સ્થાયી સમિતિને બેઠક પૂર્વે જ ભાજપ કાર્યાલય ખાતે મળતી સંકલન બેઠકની આજે મળી ન હતી અને તેના કારણે સ્થાયી સમિતિની બેઠકમાં પણ કોઈ ઉપસ્થિત ન રહ્યું. ત્યારે આજની સમિતિની બેઠક મુલતવી રાખવા અંગે વધુ માહિતી સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીએ આપી હતી.
એબી દેસાઈ આર્બિટ્રેટર દ્વારા એમને જે ચાર વસ્તુમાં દાવા કર્યા છે, એ દાવાઓની રકમ જે સો સો કરોડની આસપાસ હતી એની અમે ચૌદથી અઢાર ટકા જેટલા દાવા મંજૂર કર્યા છે. ઓરિજિનલ દાવો તો ત્રણસો કરોડથી ઉપર હતો, એ દાવો સો કરોડનો કરવામાં આવ્યો અને ત્યારબાદ જે એવોર્ડ થયા છે એ લગભગ એમણે કરેલા દાવાની ચૌદથી અઢાર ટકા રકમના દાવા કરવામાં આવ્યા છે. એટલે પાલિકાએ એમને આપવાના જે પૈસા છે એ લગભગ આપણી પાસે બત્રીસ પોઈન્ટ પચાસ કરોડ, દસ ટકાને વ્યાજ લેખે ગણીએ તો બત્રીસ પોઈન્ટ અઠ્ઠાવન કરોડ જેવું જમા છે અને એમને એવોર્ડ થયો છે લગભગ એકાવન પોઈન્ટ પચીસ કરોડનો અને એને પણ સાડા પાંચ મહિના થઈ ગયા છે. એટલે એનું પણ દર મહિને પિસ્તાલીસ લાખ રૂપિયા વ્યાજ લાગે તો લગભગ ચોપન કરોડ રૂપિયા જેવી ફિગર થાય છે. એટલે ચોપન કરોડની સામે નેગોશિએટ કરી અને પાલિકાએ એમની સાથે નેગોશિએટ કર્યું અને એ બત્રીસ પોઈન્ટ ઓગણત્રીસ કરોડ લેવા માટે તૈયાર છે. એટલે બત્રીસ પોઈન્ટ અઠ્ઠાવન કરોડ આપણા પાસે એમના જમા છે અને આપણે બત્રીસ પોઈન્ટ અઠ્યાવીસ કરોડ આપવાના છે.